અમદાવાદમાં તંત્રની ઢીલી નીતિનો ભોગ શહેરની સામાન્ય પ્રજા બની રહી છે. શહેરના મકરબા વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ભૂવો પડ્યો છે, પરંતુ આજ દિન સુધી ભૂવાનું સમારકામ નથી કરાયું. મહત્વનું છે કે કમોસમી વરસાદને પગલે રસ્તા પર મસમોટો ભૂવો પડ્યો હતો, જેનું સમારકામ કરવાને બદલે તંત્રએ માત્ર બેરિકેડ લગાવીને સંતોષ માન્યો છે.
15 દિવસથી પણ વધારે ટાઈમ થઈ ગયો છે ભૂવા પડે, પણ ધીરે ધીરે એક કોલ કર્યો તો મેં આપણે કોર્પોરેટરને, બરાબર છે, પછી એમણે ધીરે ધીરે કામ ચાલુ કરાવ્યું છે, પણ હજી ખબર નથી ક્યારે પતશે. અને બીજું આ મ્યુનિસિપાલિટી વાળા જે પાર્કિંગનો
તો બહુ તકલીફ પડે છે માણસોને. આમથી આવે ને આમથી આવે, બધા ખાડા બહુ મોટા મોટા થઈ ગયા છે, તો બહુ ટાઈમ લાગી ગયો અને બહુ
15 दिवस से खड्डे हुए हैं, पूरे नहीं हो पा रहे हैं सर। काफ़ी दिक्कत आती है आने जाने में, काफ़ी प्रॉब्लम होती है। बारिश के आने के बाद तो काफ़ी दिक्कत होगी और इसको जल्द से जल्द कराया जाए।
તકલીફ તો બહુ પડે છે, ટ્રાફિક જામ રહે છે એક બાજુનું ને અહીંયાથી જવામાં બીક લાગે, ગમે ત્યારે અહીંયાથી કંઈ ખસી ગયું તો જતી વખતે ગાડી લઈને નીકળતા ઓલું થાય છે, ગાડી અંદર વહી ગઈ તો. બહુ દિવસ થઈ ગયા, હવે કરવું જોઈએ આ લોકોએ કામ, એની બીક લાગે છે. હવે શું થાય, અંદર પાણીની ગટરો ખુલ્લી પડી છે, એના લીધે આ પાણી જમીન ખસી ગઈ છે બે બાજુથી, ગટરોમાં પાઇપ છે નહીં.
અમદાવાદમાં ચોમાસા પહેલા જ ભુવારાજ છે તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. શહેરના મકરબા રોડ ઉપર છે તે થોડા દિવસ 15 દિવસ પૂર્વે પડેલા જે કમોસમી વરસાદ છે, આ વરસાદને પગલે છે તે મકરબા રોડ ઉપર નજીક નજીકમાં જ બે ભુવા છે તે પડ્યા હતા. મહત્વની વાત એ છે કે 15 દિવસ પહેલા પડેલા ભુવા છે તેને પૂરવાની કામગીરી છે તે હજુ સુધી ના થવાના કારણે વાહન ચાલકોને છે તે હાલાકી ભોગવવી પડી રહી છે. મહત્વનું છે કે એક તરફનો
તો